આજે અમે ગઈકાલે જે પ્રી મોન્સૂન એક્ટિવિટીની મિટિંગ થઈ હતી, આ બાબતનું કન્ટિન્યુઅસ મિટિંગ પણ આજે કર્યા હતા. એટલે ચોમાસાનું આગાહી છે, એમાં બધા તૈયારીઓ સાથે રહે એના માટે સુનિશ્ચિત કરવા માટે કરી છે. સાથે સાથ વીવીઆઈપીના આગમનને લઈને તમામ સિક્યોરિટી સ્ટ્રક્ચર્સ, રોડ મેન્ટેનન્સ, આ બધુંનું કામગીરી જે રૂટીન કામગીરી છે એના બાબતમાં પણ અમે મિટિંગ કરી છે. અને આ વખતે વડોદરાના નાગરિકો દ્વારા એ સન્માન કાર્યક્રમ ગોઠવવામાં આવી છે, એમાં તંત્રને કેવી રીતે સપોર્ટ આપી શકાય અને નારી શક્તિથી જે સન્માન કાર્યક્રમ થવાના છે એ બાબતમાં જે અમુક વસ્તુઓ પ્રોટોકોલ પ્રમાણે સુનિશ્ચિત કરવાનું રહેશે. રોડ સેફ્ટી, ગાર્ડન્સ અને સ્વચ્છતા અને ડ્રેનેજ, રોડ મેન્ટેનન્સ, બધા બાબતમાં અમે ચર્ચા થઈ છે. એટલે આ કેવી રીતે સારી રીતે સફળ બનાવી શકાય અને આવા એક સંજોગોમાં સિટીને કેવી રીતે બ્યુટિફિકેશન અત્યારે થઈ રહ્યા છે, એટલે લાઇટિંગ હોય અને જે રીતનું ભારતે ઓપરેશન સિંદૂર અને આપણી સેનાએ બહુ સફળતાપૂર્વક કર્યું છે, એટલે એમને સન્માન આપવા બદલ જે પણ પગલાઓ અત્યારે કાર્યક્રમો થઈ રહ્યા છે એના ભાગરૂપે વડોદરાને પણ એક મોકો મળ્યો છે. એમાં સારું બનાવવા માટે તંત્ર દ્વારા જે સારું કામગીરી કરવાના છે એ બાબતમાં વહીવટી તંત્ર, પોલીસ અને મહાનગરપાલિકા તરફથી કરવા માટે અને ફિલ્ડમાં આની અમલીકરણ થાય એ બાબતનું આજે મિટિંગ લેવામાં આવી છે.
સર, રૂટ નિશ્ચિત થયો છે? લાસ્ટ ટાઈમ એવી વાત થઈ હતી કે એ અમે એની જાહેરાત લાસ્ટમાં કરીશું, તો રૂટ જે રોડ શો માટે.
કયા બાબતમાં? હા, રૂટ એરપોર્ટ સર્કલ બાબત બહાર છે, એરપોર્ટથી લઈને એરફોર્સ સ્ટેશન સુધી છે, નાનકડો રૂટ છે. પણ આને સેફ પેસેજ થાય, માન્ય વીવીઆઈપીનું પેસેજ સેફ થાય એના માટે જે પણ પગલાઓ લેવાના છે, સીસીટીવીથી, રોડથી, બેરિકેડિંગથી લઈને આ બાબતના અમલીકરણ સારી રીતે થાય એ બાબતનો અમે અત્યારે સુનિશ્ચિત કરવા માટે પ્રયત્ન કરી રહ્યા છીએ.
સર, શહેરીજનોને કઈ અપીલ કરશો કાર્યક્રમ માટે?
શહેરીજનોને એ અપીલ છે કે આ બહુ સારું અવસર છે. ઓપરેશન સિંદૂરની સફળતાપૂર્વક આપણા ભારતીય સેના અને ટ્રાઈ ફોર્સેસે જે મુંહતોડ જવાબ આપી છે જે બહારના કન્ટ્રીને, એના પછી પહેલી વખત માન્ય વીવીઆઈપી અહીંયા પધારી રહ્યા છે, એટલે વડોદરાના નાગરિકો દ્વારા અને નારી શક્તિ દ્વારા આ સન્માન કાર્યક્રમ કરવામાં આવી રહ્યા છે. એટલે અમે એ જ વિનંતી કરીએ છીએ કે આવું એક સુંદર ઓપોર્ચ્યુનિટી છે, આમાં એ લોકો પધારે અને સારી રીતે આ મોમેન્ટને એન્જોય કરે એવા હું અપીલ કરું છું.